અમરેલીમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય PratapDudhat પર હુમલાનો પ્રયાસ થતા સનસનાટી મચી ગઈ હતી. મોડી રાત્રે ધારીના દુધાળા ગામ નજીક આ ઘટના બની હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર 15થી 20 લોકોના ટોળાએ પ્રતાપ દુધાતની ઇનોવા કારને આંતરવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન તેમની ગાડીને સામાન્ય નુકસાન પણ થયું હતું. જોકે ડ્રાઈવરની સમયસૂચકતા અને બુદ્ધિમત્તાના કારણે તેઓ આબાદ બચી ગયા હતા. પ્રતાપ દુધાતે કહ્યું કે આ હુમલો માત્ર મારા પર નહીં, પરંતુ સમગ્ર કોંગ્રેસ પક્ષ પર થયો છે. આ ઘટના દર્શાવે છે કે અમરેલી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. પ્રવાસી વિસ્તારમાં આ પ્રકારની ઘટનાઓથી લોકોમાં ભય ફેલાઈ રહ્યો છે. આ ઘટના બાદ PratapDudhat તાત્કાલિક અમરેલી જિલ્લા પોલીસ વડાને મળવા પહોંચ્યા હતા અને સમગ્ર ઘટના અંગે લેખિત રજૂઆત કરી હતી. તેમણે આ મામલે સત્વરે કાર્યવાહી કરવાની માંગ પણ કરી હતી. આ ઘટનાથી જિલ્લાના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.
નેશનલ હાઈવે ઉપરથી ઉનાથી ધોકડવા ચેકપોસ્ટથી અંદર આવ્યો. ટુરિસ્ટ રોડ ઉપરથી, એટલે કે આપણી આ બાજુની ચેકપોસ્ટ, એટલે કે અમરેલી સાઈડની ચેકપોસ્ટે બહાર નીકળતા એક મધુવન હોટલ પાસે અંદાજિત 15-20 જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો. રસ્તામાં ગાડી અટવાવાથી ટાઈમિંગ થોડુંક મોડું હતું અને વાહનમાં હતો. મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા, એટલે 2-3 ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા. શા માટે આ બનાવ બન્યો? ડીએસપી ઓફિસમાંથી ડીએસપી જ આપશે. તપાસનો વિષય છે. વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી, પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે, બુટલેગરોના મુદ્દે વારંવાર વખતે હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બદલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે, આવી મારી શંકા છે. આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે. તરત મેં ડીએસપીને જાણ કરી, આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું ધારી કોર્ડન કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી રહી છે. અત્યારે ડીએસપીએ મને આશ્વસ્ત કર્યો છે અને ખાતરી આપી છે.